આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. 6:45 થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે પ્રાણી કલ્યાણ પખવાડિયું. સંપાદન પરેશ મારુ, પઠન તૌફિક સમા.
રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા દર વર્ષે જાન્યુઆરીના બીજા પખવાડિયામાં પ્રાણી કલ્યાણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવે છે. આ પખવાડિયા દરમિયાન અબોલ પશુધન પ્રત્યે પ્રેમભર્યું માયાળુ વર્તન રાખવા જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે. જનતાને જાગૃત કરી પ્રાણીઓ પ્રત્યે પ્રેમ દાખવી પ્રાણીઓની આપણા જીવનમાં ઉપયોગિતા અને તેના મહત્વ અંગે લોક સંદેશ જનતા સુધી પહોંચાડવા આ પખવાડિયાની ઉજવણી કરવામાં આવે છે. આ પખવાડિયા દરમિયાન પશુપાલન ખાતાના ક્ષેત્રીય કક્ષાના અધિકારીઓ દ્વારા પ્રાણી કલ્યાણનું કામ કરતી સંસ્થાઓની મુલાકાતો યોજીને પ્રાણીઓ પ્રત્યે માયાળુ વર્તન રાખવા સંબંધિતોને માર્ગદર્શન આપવામાં આવે છે. કચેરીઓ તથા સંસ્થાઓ દ્વારા સર્જિકલ કેમ્પ, પશુ વંધત્વ નિવારણ કેમ્પ, મેળા વગેરેનું આયોજન કરી પશુઓના આરોગ્યલક્ષી કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે અને વધુમાં વધુ પશુઓ લાભ લે તે માટે પ્રયાસો કરવામાં આવે છે. પ્રાણી કલ્યાણ અને પ્રાણીઓ પ્રત્યે પ્રેમ દયા રાખવા મહત્વ આપવું, પ્રાણીઓની આપણા જીવનમાં ઉપયોગિતા વિશે ચર્ચાઓ, વક્તૃત્વ સ્પર્ધાઓ સ્કૂલ, કોલેજ તેમજ શાળાઓ અને કન્યા કેળવણી મંડળો, નગર પંચાયતો, ગ્રામ પંચાયતોના સંકલનમાં રહી યોજવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. પ્રાણી દ્વારા સંચાલિત વાહનમાં વધુ વજન ન ભરવા, ઋતુચક્ર પ્રમાણે પ્રાણીઓની બેઠક સુવિધા ઊભી કરવા, પ્રાણીઓની ગેરકાયદેસર હેરાફેરી અટકાવવા, પ્રાણીઓની પીડા મુક્તિ અંગે લોકોને સમજ આપી ઇરાદાપૂર્વક ઘાતકીપણું અટકાવવા પગલાં ભરવા જણાવવામાં આવે છે. જરૂર પડે કાયદાકીય જોગવાઈઓ અંગે લોકોને વાકેફ કરવામાં આવે છે. આ પખવાડિયાની ઉજવણી દરમિયાન માનવ સર્જિત બનાવો ટાળવા, જેવા કે રસ્તામાં રખડતા પ્રાણીઓ ખોરાકમાં પ્લાસ્ટિકની કોથળીઓ ખાય છે, તેથી આવી કોથળીઓ ખાવાને કારણે પશુના આરોગ્યને ખૂબ જ નુકસાન થાય છે. કેટલાક સંજોગોમાં પશુનું મૃત્યુ થવાની પણ શક્યતા રહેલી છે. તે બાબત પર વધુ ભાર આપી નાગરિકોને ઘરનો કચરો કે રસોડાનું વેસ્ટેજ પ્લાસ્ટિકની કોથળીમાં ભરીને જાહેર રસ્તા પર ન ફેંકે તે અંગે જાહેર જનતાનું ધ્યાન દોરવામાં આવે છે. વધુમાં રખડતા કૂતરાઓ તેમજ ડબ્બામાં પુરાયેલા ઢોરોને ખોરાક પાણી પૂરતા મળે તેવો પ્રબંધ જે તે સંસ્થાઓ કરે છે કે કેમ તે જાણવા પશુપાલન ખાતાના અધિકારીઓ દ્વારા ઢોર ડબ્બાઓની મુલાકાત યોજી પશુઓ પરના અત્યાચારો રોકવા સંચાલકોને સમજ આપવાની કામગીરી ઝુંબેશ રૂપે હાથ ધરવામાં આવે છે.
આ કાર્યક્રમની ઉજવણી દરમિયાન પશુપાલન ખાતાના અધિકારી કર્મચારીઓ કોઈ પણ પશુ બીમાર કે ઈજા પામેલ જોવા મળે તો તે સ્થળની મુલાકાત લઈ સ્થળ પર વિનામૂલ્યે સારવાર આપવા પશુપાલન ખાતા દ્વારા પરિપત્ર આપવામાં આવે છે. પ્રાણી કલ્યાણ અંગેની સંસ્થા એનિમલ વેલફેર બોર્ડ તથા ખાતા દ્વારા જનજાગૃતિ માટે અપાતા પોસ્ટરોને બહોળી પ્રસિદ્ધિ આપી પ્રજામાં પ્રાણી કલ્યાણની ઉજવણી અંગે જાણકારી પૂરી પાડવામાં આવે છે. ગ્રામ્ય સ્તરે પશુપાલકો પોતાના વાછરડાને દેશી પદ્ધતિથી ખસીકરણ ન કરાવે તેમજ ખાતા દ્વારા પીડા રહિત વૈજ્ઞાનિક પદ્ધતિથી ખસીકરણ થાય તે માટે ખસી અંગેના કેસો શોધી પ્રાણી કલ્યાણની પ્રવૃત્તિ કરવામાં આવે છે. પશુપાલન ખાતા દ્વારા યોજાતો આરોગ્ય મેળા વખતે આ અભિયાનમાં પશુ આરોગ્ય અંગે વૈજ્ઞાનિક અભિગમ અપનાવી પશુઓને જરૂરી રસીકરણ, ખસીકરણ, જાતીય સારવાર વગેરેનો લાભ લેવા કેમ્પમાં પોતાના પશુઓ લાવવા માર્ગદર્શન આપવામાં આવે છે. રાજ્યમાં કાર્યરત SPS સંસ્થાઓની આ પખવાડિયા દરમિયાન મુલાકાત યોજી તેમના કાર્યમાં સહાયભૂત થવા પશુપાલન ખાતા દ્વારા પ્રયાસો કરવામાં આવે છે. ફળો પકવતા વેપારીઓ દ્વારા વપરાતી કાર્બાઇડ થેલીઓ કચરા સાથે ન નાખવા લોકજાગૃતિ અંગે સમજ પણ આપવામાં આવે છે.
પ્રાણી કલ્યાણ પખવાડિયું એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન પરેશ મારુ, પઠન તૌફિક સમા.